તો વાળી લઈએ. ધોરીઓ બહુ મોટું કામ પૂરું થઈ જાય એટલે ખેતીવાડી કરવી પણ જરૂરી છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ. તડકટ કરે એટલે આપણે વાંધવું પડે, બરોબર. અને સંજયભાઈને આજે રજા છે એટલે પાણી ચાલુ છે. અને મિત્રો, આજની વિડીયો તમને છે ને આખી અલગ જોવા મળવાની છે. તમને એવું હશે કે આજની વિડીયોમાં કેમ આવું અલગ દેખાય છે, પણ મિત્રો બે દાડાથી આપણને ટાઈમ નથી મળ્યો વિડીયો બનાવવાનો, એટલે મેં હે ને આજે અલગથી વિડીયો બનાવી લીધો છે. કામ શું ચાલુ છે ને તમે જુઓ, આજનું આખા વિડીયોમાં તમને મજા આવશે કે યુટ્યુબની સાથે સાથે આપણું જે રિયલ આપણે કામ કરીએ ને એ પણ તમને વિડીયોમાં જોવા મળશે મિત્રો. તો વિડીયો ખાસ પૂરેપૂરો જોજો એટલે મજા આવશે તમને કે જે આજનું આપણું કામ જે ચાર પાંચ દિવસથી મારે કામ ચાલુ છે એના કારણે મેં છે ને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો એમ. તો ચલો એક અલગથી આપણે વિડીયો બનાવી લીધી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું કામ ચાલુ છે તમને પણ મિત્રો ખબર પડે, યુટ્યુબની સાથે સાથે આપણે શું કામ કરીએ છીએ. જય માતાજી મિત્રો, આજે આપણી યુટ્યુબની અંદર ટેકનિકલ વિશેની કોઈ વિડીયો નહીં આવે, કારણ કે બે ત્રણ દિવસથી ખેતીવાડીનું કામ થોડુંક વધારે ચાલુ છે. શિયાળુ સિઝન માટે જીરાનું કામકાજ છે અને એરંડામાં પાણી છે, એટલે મેં ત્રણ દિવસથી જે પેન્ડિંગમાં વિડીયો પડ્યા હતા ને એ બધા મેં અપલોડ કરી દીધા છે. અને આજની વિડીયો હતી નહીં એટલે આજે મારું કામ પૂરું પણ થઈ જશે, આવતીકાલથી વિડીયો આવી પણ જશે. પણ એમ કે ખેતીવાડીના કામની અંદર હું વિડીયો હમણાં નથી બનાવી શક્યો, કારણ કે શિયાળુ સિઝનની અંદર જીરાનું વાવેતર કર્યું છે અને પાણી પણ વાળવું પડે, એટલે હમણાં થોડુંક કામની અંદર વધારે હતું, એટલે મેં ખાસ કરીને વિડીયો નથી બનાવી. કારણ કે અમુક ટાઈમે તમે જોતા હશો કે હું પેન્ડિંગમાં વિડીયો બનાવી દઉં છું, એટલે કે એક જ શર્ટની અંદર તમે જો અમુક દિવસ ચાર ચાર વિડીયો અપલોડ આ થતી હશે. પણ મિત્રો એવું નથી, જે એક જ શર્ટની વિડીયો હોય ને એ મતલબ એક જ દિવસની અંદર મેં એક સાથે ચાર વિડીયો બનાવી લઉં છું, જેથી મને ખેતીવાડીનું કામ હોય ને ત્યારે મને તકલીફ ના પડે, એટલા માટે ચાર ચાર વિડીયો હું ભેગી બનાવી દઉં છું, એને પેન્ડિંગમાં અપલોડ પણ કરી દઉં છું. પછી જ્યારે મારે આ કામ હોય ને તો હું છે ને આ કામમાં પાણી વાળવાનું હોય ત્યારે હું ખાલી થંબનેલ બેઠો બેઠો બનાવી રાખું અને ઓલરેડી વિડીયો અપલોડ આપણી યુટ્યુબની અંદર થઈ ગયું, એટલે મને કોઈ ટેન્શન હોતું નથી. પણ આજે ચાર દિવસથી આપણી જે વિડીયો છે ને પૂરી થઈ ગઈ હતી, વિડીયો મેં અપલોડ કરી ચાર દિવસની, એ બધી પૂરી થઈ ગઈ. આજે કોઈ વિડીયો નથી, તો ચલો આજે મેં એક વિડીયોમાં માહિતી પણ તમને આપી દઉં કે આજે મને ટાઈમ ખાસ નથી મળ્યો, તો વિડીયો મેં કીધું એક બનાવી નાખું, કારણ કે આ વિડીયો તો આપણી ટેકનિકલમાં મિત્રો આવતી છે નહીં, ખાસ, પણ તો પણ મિત્રો આપણે વિડીયો બનાવી લઈએ. અને ભેગા ભેગું તમને એ પણ કહી દઉં કે એકવાર આપણા વિડીયોની અંદર આપણી જે વાડીનું લોકેશન, જે એરંડા છે, જે બધું વાવેતર છે એ પણ મિત્રો તમને જોઈ લો, એટલે તમને એ પણ ખબર પડે મિત્રો કે યુટ્યુબની સાથે સાથે મિત્રો આપણે ખેતીવાડીનું કામ કરીએ છીએ. અને ખેતીવાડીની મારી મોટી ઇન્કમ હોય તો મિત્રો આપણી ખેતીવાડી છે, અને યુટ્યુબ તો એક સાઈડ બિઝનેસ છે, પણ આપણે સાઈડ આપણી પોતાની ખેતી છે તો સાઈડમાં કરે રાખીએ છીએ, ચાલુ જ છે. તો આજનું જે ખેતીવાડીની અંદર જે આપણું વાવેતર છે મિત્રો તમે જુઓ. અને મિત્રો તમે પણ મિત્રો યુટ્યુબની સાથે સાથે, હું એવું નથી કહેતો કે ખેતીવાડીનું કામ બંધ કરી દો, જો તમારી પોતાની ખેતી છે તો ચાલુ રાખવાની છે, અને મારી જેમ તમે સાઈડમાં યુટ્યુબની સાથે કામ કરતા રહેજો. હવે એક ઝલક આપણી એક ખેતીવાડીના પણ વિડીયો હું તમને દેખાડી દઉં. ચલો મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. આજે આપણો ટેકનિકલ વિષયનો વિડીયો નહીં આવે, કારણ કે બે ત્રણ દિવસથી ખેતરમાં પાણી ચાલુ છે, જીરાનું વાવેતર કરવાનું ચાલુ હતું અને આજે એરંડામાં પણ પાણી ચાલુ કર્યું છે ત્રણ દિવસથી. એટલે જે પેન્ડિંગમાં વિડીયો પડ્યા હતા એ બે બે દિવસથી વિડીયો અપલોડ કર્યા હતા, પણ હજુ પણ પાણી ચાલુ છે, એટલે આજે તો પૂરું થઈ જશે. એટલે મને આજે વિડીયો બનાવવાનો મોકો મળ્યો નથી, એટલે ચલો મેં એક વ્લોગ ટાઈપની આપણે વિડીયો બનાવી દઈએ. તો જો પાણી ચાલુ છે, સંજયભાઈ બેઠા છે, સવાર સવારમાં આવી ગયા છે. જો એ એરંડા છે અને હવે વધારે બાકી નથી, આ બધો ભાગ પી રહ્યો છે પેલી બાજુ જો અહીંયા, અને આ બાજુનો અડધો ભાગ બાકી છે. તો આજે અમે છૂટા થઈ જશું મિત્રો, માફ કરજો, આવતીકાલે વિડીયો આવી જશે. પણ આ તો શું કે રેગ્યુલર આપણી વિડીયો ચાલુ રહે ને એના માટે થઈને મેં આ વિડીયો આજે બનાવી છે. આપણા એરંડાની અંદર જો તમે પાણી ચાલુ છે જોઈ શકો છો મિત્રો, બે ત્રણ દિવસથી પાણી હું વાળતો હતો તો આ ટાઈપની એરંડાની માળો આવે છે. તમે જુઓ અહીંયા ખાસ કરીને આ બધા એરંડા છે અને જીરાનું જે વાવેતર કર્યું છે ને એ પણ હું તમને દેખાડીશ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, લગભગ આઠ વીઘા જેવા એરંડા હશે, બધા એરંડા જ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા પાણી વાળતો વાળતો હું અહીંયા થોડોક પકે છે, અડધો ભાગ બાકી રહ્યો છે અને બહારનું લોકેશન પણ તમને અહીંયા દેખાડી દઉં એમ. ખેતીવાડી કરવી પણ જરૂરી છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ, તડકો પણ ઘણો છે અને ઠંડીનું વાતાવરણ જોરદાર હોય છે. અત્યારે બે દિવસથી ઠંડી પણ વધારે છે. અમે વહેલા વહેલા પાણી ચાલુ કરી દીધું છે, કારણ કે સાંજે ચાર પાંચ ભેગી વિડીયો બનાવવાની થશે, એટલે ચાર પાંચ વિડીયો બનાવી લઈશ, એટલે વળી ચાર પાંચ દિવસ બીજું મારે ખેતીવાડીનું કામ હોય ને તો હું ફટાફટ ઇઝી કરી શકું એમ. તો હવે થોડુંક બાકી રહ્યું છે, મતલબ આજનો દી એટલે ત્રણ ત્રણ તો વાગી જ જશે આજના પાણીની અંદર, અને ત્રણ વાગ્યા પછી હું છૂટો થઈ જશે, એટલે પછી વિડીયો બનાવી લઈશ, એટલે આવતીકાલે આપણી વિડીયો આવી જશે ખાલ. તો હાલો આપણે જે જીરાનું વાવેતર કર્યું છે ને એ પણ હું તમને દેખાડી દઉં. ચાલુ ને તો મિત્રો આ બધું આપણે કામ કરવું જ પડે છે, ખાસ પાણી ચાલુ છે અને થોડુંક બાકી છે, વધારે કામ બાકી નથી. આ બધું કામ પૂરું થઈ જાય એટલે નજીકથી થોડો ઉતારવાનો. વીડિયો મેન અમારા કેમેરામેન સંજયભાઈ છે, એમને હજી આવડતું નથી કઈ રીતે વિડીયોનું શૂટિંગ કરવું, એટલે ફટલીને એમને આવડતું નથી એમ. તો હાલો આપણે જીરાનું હજુ ખેતર જોવા જવાનું. પાણી ચાલુ હોય ને જો સંજય ઘડી ઘડી તૂટફાટ કરે, પેલું પાણી આપણે એરંડામાં વાળ્યું હોય ને એટલે આવી રીતે તૂટફાટ કરે એટલે આપણે હાંધવું પડે, બરાબર. અને સંજયભાઈને આજે રજા છે એટલે અમે પાણી વાળવામાં ટ્રેનિંગમાં લઈ લીધા છે. માથામાં ટોપી પહેરી છે એટલે શું એરંડાનું ઉપર જીવાત હોય ને તો માથા ઉપર ન પડે અને એની ખાજ આવે વધારે. એટલે પાડિયું આપણું હવે ભરાઈ ગયું છે. પાડિયું આપણે વાળીને પછી બા જીરા સાઈડ જઈએ અને ઘર બાજુ જોતા આવીએ, પાણી પીતા આવીએ અને ત્યાં સુધી બીજા પાડિયામાં પાણી જશે, બરાબર. તો સંજય હાલો આપણે હવે ચલો અહીંયા પાણી વાળી લઈએ બીજા પાડિયામાં, પછી જીરું બીજું જોઈએ આવીએ. ચલો મિત્રો આપણે હવે ચેરો ભરાઈ ગયો છે તો વાળી લઈએ. ધોરિયો બહુ મોટો બનાવ્યો છે, કારણ કે મોટા એરંડા થાય ને પછી હેરાન થવાનું થાય છે એટલા માટે છે. પછી નેકું છે ને પાણી અમારે વધારે આવે મશીન હોય એટલે એટલે તૂટફાટ વધારે થાય છે. આપણે હવે આટલું વાળીને પાણી પી આવીએ અને હજી આ પાણી પીરે ને પછી આપણે ફરીથી જીરામાં બીજું પાણી આવશે. પણ એને એમ કે ત્યાં સુધી હું વીડિયો બનાવી શકીશ એમ ખાસ કરીને. તો ચલો હવે આપણે આમાં જીરું કર્યું છે, તમે જુઓ એક પાણી વાળ્યું છે અને બેથી ત્રણ દી, હજી તો આજ પાંચ દિવસ થયા છે, પાંચ દિવસ પછી પાણી વાળવાનું છે. અને આ જુઓ રચકો છે, ટમાટા વાવેલા છે, મરચાં છે, આ બધું શાકભાજી છે, બરાબર, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ બધું જીરું છે ને આના વગર જ બીજા ખેતરમાં પણ જીરું છે, જુઓ તમે મિત્રો. આ પાણી ચાલુ છે, અહીંયાથી લાઈન નાખેલી છે, અહીંયાથી પેલા એરંડામાં જાય છે અને જીરાનો ભાગ છે. પેલું પાણી છે એટલે હાલે, બાકી જીરામાંથી આમ પાણી ના લઈ જવાના કે જીરું બગડી જાય. હાલો મશીન અને આપણા ઘરથી કેટલું દૂર છે કેનાલ જોઈ લો. નજીક પાણી ચાલુ છે, આપણે ઘરે પાણી પીવા આવ્યા છીએ. તો હવે ચેક કરતા આવીએ મશીનમાં કેટલું ડીઝલ બીઝલ છે કે નહીં. સ્પેશિયલ વિડીયો મિત્રો છે, તમને જોવાની મજા આવશે. મશીને જઈએ તો અહીંયા આપણું ઘર પણ છે મિત્રો. આપણા ઘરથી ચાલીસ ફૂટ દૂર છે આપણું. આ જો આ કેનલ છે, પાણી ચાલુ છે. અને આ આપણું જો મશીન છે મિત્રો, ખાસ આવી રીતે હાલે છે મશીન. જો છે મિત્રો, આંબા છે, જુઓ તમે અહીંયા. હમણાં ઉનાળામાં ઘણી બધી કેરીઓ પણ આવશે. આંબા છે, જાંબુ છે, કેળા છે, લીંબુ છે, ઘણા બધા ઝાડખાઓ આવેલા છે આપણી આ વાડીની અંદર. જુઓ અહીંયા આ બધા આંબા છે, ઘણી બધી કેરી આવે અહીંયા. ચા પણ બની ગયો છે, તો આપણે ચા પીને હવે નીકળી જઈએ પાછા, કારણ કે પાળીઓ પાછું આપણું ભરાઈ જશે. તો મિત્રો, આપણું લોકેશન કેવું છે ઘરનું તમે જુઓ. ઘરના આંગણે પાણી છે, મજા છે, નાવા ધોવાની મજા છે. અહીંયા શંકર ભગવાન બેઠેલા છે, પાછળ મશીન ચાલુ છે અને હવે ચા બની ગઈ છે. તો અહીંયા સામે આપણું ઘર દેખાય છે. જો અહીંયા જે પાછળની સાઈડ દેખાય એ આપણું ઘર જ છે એમ.